Bhavnagarના મહુવા શહેરમાં પોલીસ દ્વારા ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું. આગામી 5 ઓગસ્ટના રોજ તહેવારોને લઈ પોલીસે તૈયારી કરી દીધી છે. ગણેશોત્સવ તેમજ ઈદ મિલાદના તહેવાર માટે સજ્જતા દર્શાવી છે. ફૂડ પેટ્રોલિંગમાં પીઆઈ, પીએસઆઈ સહિતનો પોલીસ કાફલા સાથે નીકળ્યા છે. મહુવાના રાજમાર્ગો, અન્ય વિસ્તાર સહિતમાં રોડ પેટ્રોલિંગ કરવામાં આવ્યું છે. ડીવાયએસપીએ કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે તે માટે સૂચન પણ કર્યું છે. ગણેશોત્સવ અને ઈદ મિલાદના તહેવારોને લઈ આ સમગ્ર પોલીસના કાફલા સાથે પેટ્રોલિંગ કરવામાં આવ્યું છે.
આગામી તારીખ 5 અને 6ના રોજ જ્યારે ઈદ એ મિલાદ તેમજ ગણેશ વિસર્જનના ધાર્મિક પ્રસંગો યોજાનાર હોય તે અન્વયે આજરોજ મહુવા ટાઉનમાં પોલીસ સાથે ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું તેમજ કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિની સમીક્ષા કરવામાં આવી. આ બંને દિવસો જ્યારે અલગ અલગ ધાર્મિક સમુદાયના ધાર્મિક પ્રસંગો હોય, જે દિવસે ખાસ કરીને સોશિયલ મીડિયા પર તેમજ કોઈ પણ સમુદાયની ધાર્મિક લાગણીઓ દુભાય એવું કોઈ બી વ્યક્તિ દ્વારા કોઈ બી એવું કૃત્ય ન કરવામાં આવે તેમજ સોશિયલ મીડિયા પર એવી કોઈ પોસ્ટ ન કરવામાં આવે તેની તમામ જાહેર જનતા માટે એક સૂચના છે. જો આવું કોઈ કૃત્ય થશે કે આવી કોઈ પોસ્ટ અપલોડ કરવામાં આવશે તો તેની ગંભીરતાથી નોંધ લેવામાં આવશે, જેની સર્વે નોંધ લેશે.